આંગણે ત્રિવિધ કાર્યક્રમ, મંદિરનું જીર્ણોદ્ધાર અને પીએલ વઘાસિયા લેવા પટેલ સમાજનું ખાતમુહૂર્ત, આ કાર્યક્રમ પ્રસંગે આપણી સૌની વચ્ચે ઉપસ્થિત ગોંડલ મત વિસ્તારના ધારાસભ્ય આદરણીય ગીતાબા, એવા જ ઉપસ્થિત રાજકોટ જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ, ગોંડલ માર્કેટિંગ યાર્ડના ચેરમેન આદરણીય અલ્પેશભાઈ, આપણા જિલ્લા ખરીદ વેચાણ સંઘ દિવસ છે કે મંદિરનું જીર્ણોદ્ધાર અને સાથે સાથે લેવા પટેલ સમાજ ભવનનું ખાતમુહૂર્ત થઈ ગયું છે. આ બંને પ્રસંગોમાં જે દાતાશ્રીઓએ દાન આપેલું છે અને ખાસ કરીને આભાર માનવો પડે દેવડા ગામનો કે પહેલી વખત કાર્યક્રમમાં એવા જોવા મળ્યું કે મંદિરનો જીર્ણોદ્ધાર હોય કે સમાજના ખાતમુહૂર્તની અંદર ના પાડવી પડે કે હવે ફાળો લેવાનો નથી, એટલે ધન્યવાદ છે આ ગામની અંદર. નહીતર કાર્યક્રમ અંદર ફાળો અહીંથી લખવાનું ચાલુ જ થતું હોય પીએલ, પણ પહેલી વખત જાહેરમાં અહીંથી ના પાડવામાં આવ્યું એટલે ગામ પાણીવાળું છે અને તાકાતવાળું ગામ છે, એટલે ખૂબ ખૂબ દાતાશ્રીઓને બધાને અભિનંદન આપું છું. અને મારે તો એટલા માટે આવવું પડે કારણ કે પીએલ સાથે જોડાયેલું હોય અને મારા પિતાશ્રી સાથે વર્ષો જૂનો એમનો સંબંધ અને એમના નામથી જ્યારે આ સમાજ ભવનનું ખાતમુહૂર્ત થતું એટલે સ્વાભાવિક આજે દેવડા ગામને આંગણે આવવાનો આનંદ પણ હોય, એટલે વિશેષ સમય નથી લેવો. એક સારું કાર્ય જ્યારે આજે થવા જઈ છે, સમાજનું ખાતમુહૂર્ત અને મંદિરનું જીર્ણોદ્ધાર, બંને શુભ કાર્યોની અંદર અમારી હૃદયપૂર્વકની ખૂબ ખૂબ શુભેચ્છાઓ છે. સાથે સાથે દાતાઓએ બંને જગ્યા ઉપર જે દાન આપ્યું છે, દાતાઓનો પણ આ તકે આભાર વ્યક્ત કરું છું અને અમારા બધાનું સ્વાગત સન્માન દેવડા ગામને આંગણે થયું છે, એટલે અમારા બધા વતી દેવડા ગામ, પીએલ વઘાસિયા અને આપ સૌનો હૃદયપૂર્વક આભાર માનું છું. ધન્યવાદ. વંદે માતરમ. ભારત માતા.
આ કાર્યક્રમમાં મહાદેવજીની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં બિરાજમાન આપણા લોકલાડીલા ધારાસભ્ય, પૂર્વ કેબિનેટ મંત્રી જયેશભાઈ, આપણા મગન બાપા પીર વઘાસિયાભાઈ, અકિલાના સર્વ પ્રેસ ભાઈઓ, મીડિયા ભાઈઓ, ગામના આગેવાનો, પદાધિકારીઓ, હોદ્દેદારો, મહાનુભાવો, માતાઓ, બહેનો, યુવાનોને વડીલો, આપ સૌને મારા જય માતાજી. આજના કાર્યક્રમમાં આપ સૌને શ્રાવણ માસ પવિત્ર માસમાં શિવજીના નવનિર્માણ મંદિરની પ્રતિષ્ઠા મહોત્સવમાં આ ગામમાં મહાદેવજીને પ્રાર્થના કરું છું કે સદા સર્વદા સુખ, શાંતિ, સમૃદ્ધિ અને આરોગ્ય આ ગામમાં બધાયને મળે અને આ ગામ દરેક દિશાઓમાં ખૂબ પ્રગતિ કરે અને આ ગામ હર હંમેશા અમારા પરિવાર સાથે, ભારતીય જનતા પાર્ટી સાથે હૃદયથી જોડાયેલા છે. ગામના દરેક મહાનુભાવો બધાને આજના દિવસે મંગલ શુભકામના પાઠવું છું અને આપ સૌએ અમને અહીંયા બોલાવી અમને સન્માનિત કર્યા એ બદલ આપ સૌને હું હૃદયપૂર્વક આભાર માનું છું. જય માતાજી.
શ્રાવણ મહિનામાં કોઈ મૃત્યુ પામે તો એવું કહેવાય કે શિવને જીવ એને મિલન થયું, જીવનું શિવ એને મિલન થયું. પણ પહેલી વાર એવો કાર્યક્રમ જોયો કે સમાજનું શિવ એને મિલન થયું. આવું આયોજન પહેલી વાર જોયું. પણ નિવૃત્તિ પછી જનરલી નડવાનું કામ જાજુ આવતું, એની જગ્યાએ પીએલએ એ સિલસિલા નવરો કર્યો. નિવૃત્તિ પછી સમાજ, મંદિરો, મને એવું લાગે છે કે ગુજરાતમાં જુનાગઢ પછીનું દેવડા બનશે કે મંદિરો ટકાટક હોય, કારણ કે જઈએ ભેગા થાય છે એક જ વાત કરે કે ઓલા મંદિરનું આમ કામ પડ્યું છે, ઓલું મંદિર આવું કરવું છે. કાંક પુણ્યશાળી આત્મા હોય ને તો જ આ કામગીરી થાય, બાકી નહીતર નિવૃત્તિ પછી ભગવાનના માર્ગે જવું અને માર્ગદર્શન આપવું આવું થતું નથી. મને જ્યારે યાડે મળે ત્યારે અમે પગે લાગી અને ત્યારે કહે અમારા લાયક કાંઈ સલાહ સૂચનનું હોય કહેવાનું હો, હંમેશા અમને પ્રોત્સાહન આપવાની વાત કરે. નકર જનરલી સિલસિલો એવો હોય કે અમુક ઉંમરે પછી તોડવાની જ વાત કરે, હવે એની કીધે નહીં હાલે, ભાંગીને ભૂકો થઈ જાય. પણ એની જગ્યાએ પીએલને હું ખરા હૃદયથી આભાર માનું છું કે એણે કાયમ માટે યુવાનોને પ્રોત્સાહન આપવાનું કામ કર્યું છે. અને આવા સમયે આપણા ગામની અંદર આવી બધી વ્યવસ્થા ઊભી કરવી, એમના પરિવારનો ખૂબ ખૂબ આભાર કે એમના પરિવારે એમ કહેતા નથી, નકર પરિવારમાં વાંધો પડે. આ ભાઈ હાથમાં નો રહે લસણની હરાજીમાં ઊભા ઊભા કે બાપુજી પૈસા વાપરોમાં. એની જગ્યાએ ભાઈ તમારા પરિવારનો ખૂબ ખૂબ આભાર કે તમે દાદાને ખુલ્લા મને જે કામ નિવૃત્તિ પછી કરવું એ કરવા દો છો. અને હજી ભગવાનને પ્રાર્થના કરી કે સમાજ થકી સંગઠન, અત્યારે જયેશભાઈ રાદડિયા આપણી વચ્ચે ઉપસ્થિત છે. આપણે જ્યારે જયેશભાઈ હોય ત્યારે વિઠ્ઠલભાઈ યાદ કરવા પડે કે સમગ્ર ભારતની અંદર હું દરેક વખતે કહું છું કે સમગ્ર ભારતની અંદર કોઈ એક વ્યક્તિ થકી જાજા સમાજો ઊભા થયા હોય ને એનું એક જ નામ આવે વિઠ્ઠલભાઈ રાદડિયા. કે એને પાછું બહુ મજાની વાત એ છે કે વિઠ્ઠલભાઈ રાદડિયા ખાલી લેવા પટેલ સમાજ ભવન ઊભા કરવા એમ નહીં, કોઈ પણ નાના સમાજનો વ્યક્તિ આવ્યો હોય ત્યારે એને સમાજ ઊભો કરવા માટે એણે પ્રોત્સાહન આપ્યું છે.
આપણે તો એવા ભાગ્યશાળી છે કે આપણી બાજુમાં જયેશભાઈ તાકાતવાળા ધારાસભ્ય છે, મંત્રી હતા, જિલ્લા સહકારી વડા છે, અને આપણી બાજુ આ બાજુ ધારાસભ્ય આપણી પાસે કાંઈ ઘટે નહીં એવા છે. ખાલી આપણે ધારાસભ્ય પાસે પહોંચવાની જ વાત હોય. અને હવે આપણી રીતે ગણેશભાઈ એવી રીતે આપણા વચ્ચે કામ કરે છે, અને હવે ગણેશભાઈ આપણી વચ્ચે આપણે કેવો છે ખબર, હાંજ હવાર તો ગણેશભાઈની હવે તૈયારી છે, એકાદ દીમાં આપણી વચ્ચે આવે છે, તો આપણે એનો કાર્યક્રમ સરસ મજાનો ગોઠવશું. અને આપણે આજના દિવસે શ્રાવણ મહિનાના પવિત્ર સમયે ભગવાન શિવને પ્રાર્થના કરી કે આપણા તાલુકામાં, આપણા ગામમાં બીજું કાંઈ આવે કે ન આવે, પણ જ્ઞાતિ જાતિના ક્યાંય વાળા નથી અને આપણે બધા એક થઈને રહીએ છીએ. આવીને આવી આપણા તાલુકામાં એકતા વધે, આપણા ગામમાં એકતા વધે એવી ભગવાન ભોળાનાથના ચરણોમાં પ્રાર્થના.
ગોંડલ તાલુકાના દેવડા ગામે આજે પવિત્ર શ્રાવણ માસની અંદર અનેરો દિવસ છે. ગામના શિવજી મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા, જીણોદ્ધાર અને સાથે સાથે પીએલ વઘાસીયા લેવા પટેલ સમાજ ભવનનું ખાતમુહૂર્ત. આ તકે તમામ દાતાશ્રીઓનો આભાર વ્યક્ત કરું છું. અને દેવડા ગામ કે એવું ગામ છે કે જ્યાં પહેલી વખત મેં સમાજની અંદર એવું જોયું કે ફાળો આપવા માટેની ના પાડવામાં આવતી હોય, નહીંતર સમાજના કામ માટે હંમેશા દાતાશ્રીઓનો સહકાર હતો. એટલા બધા ગામની અંદર દાતાશ્રીઓએ સહકાર આપ્યો, દાતાશ્રીઓનો આભાર વ્યક્ત કરું છું. અને પવિત્ર શ્રાવણ માસની અંદર જ્યારે આવા સારા કાર્ય થતા હોય ત્યારે પીએલ વઘાસિયા અને આખી સમગ્ર ટીમને ખૂબ ખૂબ અભિનંદન. Okay sir.
આજે દેવડા ગામ મુકામે ખૂબ જ આનંદ અને ઉલ્લાસનો પ્રસંગ હતો, કારણ કે આજે દેવડામાં શિવ અને સમાજનું મિલન હતું. આજે દેવડાની અંદર પવિત્ર શ્રાવણ માસની અંદર સમસ્ત ગામજનોએ સાથે મળી અને એક શિવનું સરસ મજાનું મંદિર બનાવ્યું. અમે એના દર્શન કર્યા, યજ્ઞ વિધિ ચાલુ છે અને શાસ્ત્રોક્ત વિધિ પ્રમાણે આજે શિવજીની સ્થાપના થઈ. એની સાથોસાથ દેવડા ગામની અંદર પીએલ વઘાસિયા લેવા પટેલ સમાજનું ખાતમુહૂર્ત કર્યું અને આનંદ એ વાતનો થયો કે ખાતમુહૂર્ત સમગ્ર ભારત દેશની અંદર જેમણે વધારેમાં વધારે સમાજ ઊભા કર્યા છે એવા વિઠ્ઠલભાઈ રાદડિયા, ખેડૂત નેતા, એમના દીકરા અને આપણી બેંકના ચેરમેન જયેશભાઈ અને ધારાસભ્ય જેતપુરના, એના હસ્તક કરવામાં આવ્યું. આજે અમે દેવડામાં ખૂબ જ આનંદ થયો કે દેવડાની અંદર જેમ દિવાળી અને નવા વર્ષનો ઉત્સવ હોય, આનંદ હોય, એવો સમગ્ર દેવડા ગામે સાથે મળી અને સમાજ અને શિવનું આજે સ્થાપન કર્યું છે. એ બદલ અમને પણ બોલાવ્યા બદલ અમે પણ દેવડા ગામનો ખૂબ ખૂબ આભારી છીએ.